જય માં લક્ષ્મી. મિત્રો, આપના જીવનમાં ઉત્તરાયણ પવિત્ર દિવસ છે, જે દિવ્ય પ્રકાશ અને નવી શરૂઆતનું પ્રતીક છે. આજે આપણે એવા બે ખાસ દીવાનો ઉપાય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે તમારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખ લઈ આવશે. આ ઉપાયો સરળ છે, પણ તેમાં રહેલું મહત્વ એટલું જ અમૂલ્ય છે. તો ચાલો આ પવિત્ર દિવસને વધુ લાભદાયક બનાવીએ. ઉત્તરાયણના પવિત્ર દિવસે પ્રથમ દીવો ઘીનો પ્રગટાવવામાં આવે છે, જે શાસ્ત્રોમાં ખાસ મહત્વ ધરાવે છે. આ દિવસ સૂર્યના ઉત્તર ગતિમાં પ્રવેશને ચિહ્નિત કરે છે, જે જીવનમાં નવી ઉર્જા, તેજ અને સકારાત્મકતાનું પ્રતીક છે. આ દીવો પ્રગટાવવાની પરંપરા એ સિદ્ધિ અને શાંતિ પ્રાપ્ત કરવા માટેની એક ધાર્મિક ક્રિયા છે. સવારે ઉગતા સૂર્યને પ્રણામ કરવાનું શાસ્ત્રો અનુસાર ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે ઘીનો દીવો પ્રગટાવવો એ સૌભાગ્ય અને શાંતિ માટે ખૂબ જ અસરકારક ઉપાય છે. પ્રભાત સમયે, દૈવી શક્તિઓથી ભરપૂર એવા સમયે ઘીના દીવા પ્રગટાવવાથી માત્ર શરીર અને મન જ નહીં, પરંતુ ઘરના વાતાવરણમાં પણ પવિત્રતા પ્રસરે છે. દીવો પ્રગટાવતા પહેલા તેને તુલસીના પાન સાથે શણગારવાનો પ્રચલિત નિયમ છે. તુલસીના પાનને દિવ્યતા અને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે, જે દીવાના પ્રકાશને વધુ શ્રદ્ધાપૂર્વક દૈવી ઊર્જા સાથે જોડે છે. જ્યારે તમે ઘીનો દીવો પ્રગટાવો, ત્યારે તમારું ચિત્ત શુદ્ધ રાખો અને શ્રદ્ધાભાવ સાથે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. આ મંત્ર માત્ર સૂર્ય ભગવાનના ચરણોમાં આદરાંજલિ જ નથી, પણ તે ગ્રહો વચ્ચેના દોષોને દૂર કરવા માટે ખૂબ અસરકારક છે. સૂર્ય, જે જીવનના માળખાને શક્તિ અને તાપ પ્રદાન કરે છે, તેના આશીર્વાદ માટે ઘીનો દીવો પ્રગટાવવો તમારા આરોગ્ય અને સુખને વધારવામાં મદદરૂપ થાય છે. આ દીવો સામાન્ય રીતે ઘરના મંદિર અથવા આંગણામાં પ્રગટાવવામાં આવે છે, જ્યાં તાજી હવા વહે છે અને સૂર્યકિરણો સીધા પડતા હોય છે. જો તમારી પાસે ધાર્મિક સ્થળ નથી, તો દીવો તમારા ઘરના પૂર્વ દિશામાં પ્રગટાવો. શાસ્ત્રો અનુસાર પૂર્વ દિશા ભગવાન સૂર્યનારાયણની દિશા છે અને અહીં પ્રગટાવેલો દીવો તમારું નસીબ ચમકાવી શકે છે. ઘીનો દીવો સ્વચ્છતા અને શાંતિનો પ્રતીક છે. તેના પ્રગટાવાથી ઘરના નકારાત્મક તત્વો દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે.
આ દીવો તે લોકો માટે પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે જેમને જીવનમાં બધી વસ્તુઓ છતાં અશાંતિ અથવા અસફળતાનો અનુભવ થાય છે. આ દીવો પ્રગટાવતી વખતે તમારા મનમાં તમને શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના રાખવી જોઈએ. આ પ્રસંગ પર શ્રદ્ધા અને નિષ્ઠા રાખવી અનિવાર્ય છે, કારણ કે આ ક્રિયામાં માનસિક ઊર્જા અને શ્રદ્ધા જ મહત્વની ભૂમિકા ભજવે છે. ઉત્તરાયણના પવિત્ર દિવસે બીજો દીવો તેલનો પ્રગટાવવામાં આવે છે, જે ખાસ કરીને ઘરના મુખ્ય દરવાજા પાસે પ્રગટાવવાનો નિયમ છે. તેલના દીવાના ઉપાયને ઘરમાં નકારાત્મક ઉર્જાને દૂર કરવા અને શુભતાનું પ્રવેશદ્વાર ખોલવા માટે શ્રેષ્ઠ ઉપાય તરીકે ગણવામાં આવે છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે તેલનો દીવો લાવ્યા બાદ તે ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને શુભ શક્તિઓનું આમંત્રણ કરે છે. સાંજના સમયે જ્યારે સૂર્યાસ્ત થાય છે અને દિવસ રાત્રિમાં પરિવર્તિત થાય છે, તે સમયે તેલનો દીવો પ્રગટાવવો ખૂબ જ મહત્વનું છે. તેલના દીવામાં ખાસ કરીને કાળો તલ અને લવિંગ ઉમેરવામાં આવે છે. કાળો તલ શાંતિ અને નકારાત્મક શક્તિઓને નાબૂદ કરવાનું પ્રતીક છે, જ્યારે લવિંગ દૈવી શક્તિઓને આકર્ષે છે. આ બંને સાથે પ્રગટાવેલો દીવો ઘરમાં પવિત્રતા અને દિવ્યતાનું પ્રવેશદ્વાર ખોલે છે. દીવો પ્રગટાવતી વખતે મંત્રોચ્ચાર કરવો અને માનસિક શાંતિ સાથે પ્રાર્થના કરવી અનિવાર્ય છે. શુભ લભ મંત્રનો જાપ કરવાથી ઘરમાં શુભ કાર્યો માટે માર્ગ મસૂક થાય છે અને તમારા જીવનમાં નસીબના તારા ચમકે છે. આ મંત્રમાં એવું શક્તિશાળી પ્રભાવ છે કે તે નકારાત્મક શક્તિઓને દૂર કરીને સકારાત્મકતાને પ્રેરિત કરે છે. તેલનો દીવો પ્રગટાવતી વખતે વિશેષ ધ્યાન રાખવું જરૂરી છે કે દીવો યોગ્ય જગ્યાએ પ્રગટાવવામાં આવે. ઘરના મુખ્ય દરવાજા પાસે તેલનો દીવો પ્રગટાવવો શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તે એ જગ્યા છે જ્યાંથી ઘરમાં શક્તિઓ પ્રવેશ કરે છે. દીવો પ્રગટાવવાથી ઘરમાં પવિત્રતા સર્જાય છે અને તે મુખ્ય દરવાજાને નકારાત્મક શક્તિઓથી સુરક્ષિત બનાવે છે. તેલના દીવા માટે સરસવના તેલનો ઉપયોગ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેલ દિવ્યતાનું પ્રતીક છે, જે તમને દૈવી શક્તિઓ સાથે જોડે છે અને શ્રદ્ધાને વધુ મજબૂત બનાવે છે. આ દીવો માત્ર પ્રકાશ પૂરું પાડતો નથી, પણ તે તમારા જીવનમાં સુખ, શાંતિ અને સત્વિકતા લાવવાનો ઉપાય છે. બીજો દીવો ઘરના દરેક સભ્યો માટે શુભતાનું પ્રતીક છે.
તેલના દીવો પ્રગટાવતી વખતે શ્રદ્ધા અને ભક્તિ સાથે માનસિક ચિંતાઓ અને નકારાત્મકતાથી મુક્ત થવાની પ્રાર્થના કરવી જોઈએ. જો તમારી પાસે કોઈ ખાસ ઈચ્છા હોય, તો તે દીવાના પ્રકાશ સાથે ભગવાન સમક્ષ રજૂ કરવી અને વિશ્વાસ રાખવો કે તે પૂર્ણ થશે. આ દીવો રાત્રિના સમયે ઘરના પ્રવેશદ્વાર પર પ્રગટાવવો તમારા ઘરના તમામ ખૂણાઓમાં પવિત્રતાનો પ્રકાશ ફેલાવે છે. આ દીવાના પ્રકાશમાં રહેલી શક્તિ તમારા જીવનમાં આરોગ્ય, શાંતિ અને સફળતાનું દરવાજું ખોલે છે. ઉત્તરાયણના પવિત્ર દિવસે કરેલા દીવાનો ઉપાય તમારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને શુભ લાભ લાવવાનો એક દૈવી માર્ગ છે. ઘીનો અને તેલનો દીવો પ્રગટાવવાથી ન માત્ર તમે ઘરમાં પવિત્રતા લાવશો, પરંતુ તેમના દ્વારા પરિસ્થિતિઓમાં પણ સુધારો જોઈ શકો છો. આ ઉપાયને યોગ્ય રીતે અને શ્રદ્ધાથી કરવું ખૂબ મહત્વનું છે. આ ઉપાયથી સૌથી પહેલા તમે આદર્શ પ્રકારના ઘરમાં શાંતિ અને સકારાત્મક ઉર્જાનું પ્રવાહ શરૂ કરી શકો છો. જ્યારે તમે દીવો પ્રગટાવશો, ત્યારે તમારા મનમાં દૈવી શક્તિઓ માટે શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જોઈએ. આ શ્રદ્ધાથી જ દીવાનું પ્રકાશ વૈશ્વિક દૈવી ઉર્જાને આપવાની ક્ષમતા ધરાવતો બનશે. ઘીનો દીવો સૌથી શ્રેષ્ઠ એવા દિવસોમાં પ્રગટાવવો જેમણે સૂર્યના તેજના આરંભને ચિહ્નિત કરવું છે, અને તેલનો દીવો એ સાંજના સમયે કરવો, જે જીવનના બીજા ભાગમાં શાંતિ, સંતુલન અને સમૃદ્ધિ લાવવાનો પ્રતીક છે. મહત્વપૂર્ણ છે કે બંને દીવો, ઘીનો અને તેલનો, ચોક્કસ રીતે અને યોગ્ય સ્થાન પર પ્રગટાવવા. ઘીનો દીવો દિવસના પ્રારંભમાં સવારે સૂર્યોદય સમયે પ્રગટાવવો સૌથી શ્રેષ્ઠ છે. તે તમારા ઘરમાં અને દૈવી અવકાશમાં પવિત્રતાનો પ્રવાહ લાવશે. તેલનો દીવો સાંજના સમયે પ્રગટાવવો, જ્યારે દિવસનું ઉજાસ ધીરે ધીરે મઘનિયા જાય છે, તે ઘરમાં નકારાત્મક ઉર્જાઓને દૂર કરવા અને પવિત્રતા પેદા કરવાની શક્તિ ધરાવતો છે. ઉપરાંત, દીવાઓમાં ડાલેલી તુલસીના પાન, લવિંગ અને તલ આપણી શ્રદ્ધાને પ્રકટ કરે છે અને તેલ અને ઘીનો ઉપયોગ આપણા જીવનમાં શ્રેષ્ઠ લાભ પ્રદાન કરે છે. તુલસી પાન એ ભગવાન વિષ્ણુના પવિત્ર ખજાનાનું પ્રતીક છે, જે મન, શરીર અને આત્માને શુદ્ધ કરે છે. લવિંગ પણ ઔષધિ તરીકે માનવામાં આવે છે અને ઘર અને પરિવારમાં શાંતિ અને શુભતા લાવવાનો શ્રેષ્ઠ ઉપાય છે.
ઘીનો દીવો જ્યારે યોગ્ય સ્થાન પર પ્રગટાવવો, તે તમારા ઘરમાં શક્તિ અને શાંતિ લાવશે. તેલનો દીવો જ્યારે ઘરના મુખ્ય દરવાજા પાસે પ્રગટાવશો, ત્યારે તે ઘરના પ્રવેશદ્વાર પર સકારાત્મક ઉર્જાનું પ્રવાહ લાવશે. આ રીતે તમે ન માત્ર ઘરની દિશામાં પવિત્રતા લાવશો, પરંતુ ઘરમાં બધું સારું અને ધન્ય બની જશે. આ પ્રગટાવેલા દીવા સાથે તમને કોઈ પણ પ્રકારની નકારાત્મક વિચારો અને દુરાગ્રહોને દૂર કરવાનો સંકલ્પ પણ કરવો જોઈએ. ઘરના દરેક સભ્ય સાથે આ પ્રક્રિયા કરવી, જેથી સકારાત્મક ઉર્જા દરેક વ્યક્તિ સુધી પહોંચે અને ઘર માટે શ્રેષ્ઠ નસીબની શરૂઆત થાય. આ ઉપાયની અસરશક્તિ આ લોકોએ સઘન રીતે અનુસરી છે જેમણે શ્રદ્ધા અને ભાવથી આ પ્રક્રિયાઓ આજીવન માટે અપનાવી છે. આ રીતે આ દુર્લભ તહેવારોમાં કરવામાં આવેલ ઉપાય ઘરમાં ખુશી, સુખ અને ધનતા લાવવાનું સંકેત છે. મિત્રો, આ બે દીવાનો ઉપાય તમારી જીવનયાત્રાને પ્રકાશિત કરી શકે છે. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી થશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને તમારા મંતવ્યો કોમેન્ટમાં જણાવો. વધુ માહિતી અને રસપ્રદ વિષયો માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવો, આ ઉત્તરાયણ નવા ઉલ્લાસ અને આશાઓ સાથે ઉજવીએ. જય માં લક્ષ્મી.